કોઈ માટેલ જઈને મનાવો મારી બાયો રે, ખોડલ રમવાની આવે. આઈના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કુળ નથી માતો. મના વરનો મહિમા એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિના શોક સજાવો મારી બેનું રે, ખોડલ રમવાની આવે હો માં, ખોડલ રમવાની આવે. હા, જળના પાણી પાન દીપ પ્રગટાવ્યો, વાયુ વસંત થઈ આવે. પથ્થરને કહી દિયો બની જાય ફૂલડા રે, ગીત જ ચેતન ગાવે હો. આવે આકાશી ઢોલ વગડાવો મારી બાયો રે, ખોડલ રમવાની આવે હો માં, ખોડલ રમવાની આવે. જય મુરલીધર, જય માતાજી. જય મુરલીધર, જય માતાજી. હે કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયો રે, ખોડિયાર રમવા આવે ઓ. કોઈ માટેલ જઈને મનાવો મારી બાયો રે, ખોડલ રમવાની આવે. આઈના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કુળ નથી માતો. મના વરનો મહિમા એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની શોભા સજાવો મારી બેનો રે, ખોડલ રમવાની આવે હો. સારી સૃષ્ટિના શોક સજાવો મારી બેનું રે, ખોડલ રમવાની આવે હો માં, ખોડલ રમવાની આવે. હા, જળના પાને પાર દીપ પ્રગટાવ્યો, વાયુ વસંત થઈ આવે. પથ્થરને કહી દિયો બની જાય ફૂલડા રે, ગીત જ ચેતન ગાવે હો. આવે આકાશી ઢોલ વગડાવો મારી બાયો રે, ખોડલ રમવાની આવે હો માં, ખોડલ રમવાની આવે. ગળધરાથી માજી નિસરિયા. જય માતાજી, જય મુરલીધર. ગળધરાથી માજી નિસરિયા, આવ્યા છે માટેલ ગામ રે હા.
કમેન્ટ કરો.
આવ્યા છે માટેલ ગામ રે હા.
કમેન્ટ કરો મારા વાલા.
માટેલને ધરો.
અને હા, શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.
મારનારે હા, મંદિરિયો ગમણા.
વિડીયો લાઈક કરો.
લાઈક, શેર. જય મુરલીધર, જય માતાજી. જય મુરલીધર, જય માતાજી. ગણપતિ વંદના. કુંભ ગળુલો ભરી લાવે મારો સાઈબો.
કુંભ ગળુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જરણે નાય, મારો ભોળિયો જરણે નાય હો. હાલો મારી સૈયરો, ગણેશ વધાવવાને જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવવાને જઈએ. કુંભ ગળુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જરણે નાય, મારો ભોળિયો જરણે નાય હો. હાલો મારી સૈયરો, ગણેશ વધાવવાને જઈએ. ઉમિયા નવલા અંગેથી ઉપજ્યા, ઉમિયા નવલા અંગેથી ઉપજ્યા.
પાર્વતી પુત્ર કહેવાય હોય, પાર્વતી પુત્ર કહેવાય હો.
હાલો મારી સૈયરો, ગણેશ વધાવવાને જઈએ. જઈએ રે જઈએ, ગણેશ વધાવવાને જઈએ. કુંભ ગડુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જોરણે નાય, મારો ભોલિયો જરણે નાય. Like share. જય મુરલીધર, જય માતાજી. જય માતાજી, જય મુરલીધર. કચ્છ ધરામાં પ્રગટ્યા માવલડી, આશાપુરા મઢવાળી રે માં, આશાપુરા મઢવાળી રે હા. આશા પૂરી કરજો માવલડી, જાડેજાના કુળ દેવી રે હા, જાડેજાના કુળ દેવી રે હા. કચ્છ ધરામાં પ્રગટ્યા માવલડી, આશાપુરા મઢવાળી રે હા, આશાપુરા મઢવાળી રે હા. આશા પૂરી કરજો માવલડી, જાડેજાના કુળ દેવી રે હા, જાડેજાના કુળ દેવી રે હા. જય મુરલીધર, જય માતાજી. Like share. જય માતાજી, જય મુરલીધર. કચ્છ ધરામાં પ્રગટ્યા માવલડી, આશાપુરા મઢવાળી રે માં, આશાપુરા મઢવાળી રે હા. આશા પૂરી કરજો માવલડી, જાડેજાના કુળ દેવી રે હા, જાડેજાના કુળ દેવી રે હા. કચ્છ ધરામાં પ્રગટ્યા માવલડી, આશાપુરા મઢવાળી રે હા, આશાપુરા મઢવાળી રે હા. આશા પૂરી કરજો માવલડી, જાડેજાના કુળ દેવી રે હા, જાડેજાના કુળ દેવી રે હા.